આજે આપણે સેવા પ્રકારમાં પાના નંબર 40 સેવા પ્રકારનું પુસ્તક છે, એમાં 40માં પાના નંબર ઉપર કે આપણા માર્ગમાં સ્વપ્રભુની આજ્ઞા તે જ શાસ્ત્ર, તે આજ્ઞા પ્રમાણે આપણા ગ્રંથ જોઈને ચાલવાથી અને તેને અનુસરવાથી સેવાનું ફળ ભગવત કૃપા પ્રાપ્ત થાય છે. એટલે સેવાનું ફળ શું કીધું? ઠાકોરજીની કૃપા પ્રાપ્ત થાય છે. અને તેનું મુખ્ય સાધન ભગવદ વાર્તામાં સત્સંગ નિત્ય નિયમપૂર્વક પોતાના ઘરના ગ્રંથોનો કરવો જોઈએ. તેના વાંચન મનન દ્વારા બધું સમજાય. માટે સેવા ખૂબ જ સાવધાની રાખીને કરવાનું કહ્યું છે. હાકલમાં ડોસાભાઈ કહે છે કે તાદર સી સંગ મલણ જ કરે, અન્ય માર્ગ પગલું ન ભરી. માટે અન્ય માર્ગના કોઈ પણ પ્રકારને અનુસરવાનું કહ્યું નથી, ના પાડી છે. અને તેમ કરવાથી પોતાના સંપ્રદાયમાંથી ચલિત થવાય છે. એટલે આપણે આપણા ઘરના સંપ્રદાય જે આપણે મેંડ પ્રણાલિકા હોય છે એનાથી ચલિત થઈ જવાય અગર આપણે બીજા કોઈ માર્ગનું પ્રકાર પાલન કરવા માંડીએ તો. અને ભ્રમણાઓ વધે છે. ઘણા સોમવાર, શનિવાર, ગુરુવાર વગેરે કરે, તે પણ અન્ય આશ્રય છે. આપણા માર્ગમાં એક પ્રતિવ્રતાની ટેક તે જ સાચું વ્રત છે. કોઈ પણ મનમાં મનોરથ થાય તો છઠ, દશમ, ચૌદસના દિવસે ઠાકોરજીને ઉત્તમ સામગ્રી ધરી વૈષ્ણવને પ્રસાદ લેવડાવવો અને બની શકે તો યથાશક્તિ શ્રી ઠાકોરજીની ભેટ કાઢવી. કોઈ પણ પ્રસંગે ભેટ અવશ્ય કાઢવી, તે જ આપણું સાચું કર્મ, વ્રત અને સમર્પણ છે. અને અનન્ય ભાવે સેવા કરવી તે જ સર્વોપરી સાધન છે. ફલ પણ સેવા જ છે. ઉપવાસ, એકટાણા વગેરે કોઈ નિમિત્તે પણ કરવાનું કહ્યું નથી, તે પણ અન્ય આશ્રય છે. એટલે જો કોઈ વાર કરીએ તોય અન્યાશ્રય, કોઈ ઉપવાસ કરીએ તોય અન્યાશ્રય. દ્રઢ આશ્રય જેવું કોઈ વ્રત, તપ, જપ, પાઠ નથી, તેમ શ્રી ગોપાલલાલજી વચનામૃત 21માં સમજાવે છે. માટે દરેક વૈષ્ણવે ભગવદ આજ્ઞા અનુસાર પોતાના માર્ગની રીત અનુસાર દ્રઢ આશ્રય રાખી સેવા સમરણ કરવાથી બધું સિદ્ધ થઈ જાય છે. એટલે આપણા ઠાકોરજીએ માર્ગમાં કેટલી આપણા માટે સુગમતા, સહેલાઈ કરી આપી કે કોઈ વ્રત જપ કરવાનું નહીં, કોઈ વાર કરવાના નહીં, કોઈ તિથિ કરવાની નહીં. આપણે તો કોઈ તિથિ પાડવાની નથી. તિથિએ તો ઉલટાનું આપણે વિશેષ સામગ્રી ઠાકોરજીને ભોગ ધરીને પાછળ ઠાકોરજી પાછવાડે આપણે લેવાનો જ પ્રસાદ. એટલે આપણે ભૂખ્યા રહેવાનું નહીં, પણ આપણે ચકાચક લઈને રહેવાનો આપણો માર્ગ છે.
પ્રસન્નતાથી ઠાકોરજી પણ રસાત્મિક રસાળ છે, રસવાળા છે અને આપણને પણ રસવાળામાં ઠાકોરજીની પાછળ પાછળ લેવાનું કીધું છે. એટલે આપણે ભૂખ્યા રહેવાનું નથી. આપણે ઠાકોરજીની પ્રાપ્તિ માટે શું કીધું છે? દ્રઢાશ્રય રાખીને સેવા સમરણ કરવાથી બધું સિદ્ધ થઈ જાય છે. એટલે જે વસ્તુ આટલું બધું સોમવાર શનિવારને બધા કરતા હોય ને એને સિદ્ધ ન થાય ને એ આપણને સેવા સમરણથી સિદ્ધ થઈ જાય છે એમ કીધું. કેમ કે અહીંયા પૂરતું નહીં, આપણને ગોલોકધામ સુધીનું સિદ્ધ થઈ જાય છે. એટલો બધો આપણો માર્ગ વિશેષ છે. શ્રીજી તો અંતર્યામી છે. જીવનો મન મનોરથ પૂર્ણ કરવો તે પોતે જાણે છે અને પોતાના જીવનો મનોરથ પૂર્ણ કરે તેમાં શંકા નથી. એટલે કે ઠાકોરજી, આપણે 2 દિવસ પહેલાં નાની વાતમાં એમ આવ્યું હતું કે જીવે કાંઈ માગવું નહીં ઠાકોરજી પાસે. અહીંયા એ જ વાત ફરીવાર આવી કે ઠાકોરજી અંતર્યામી છે, જીવના મન મનોરથ કરવો પૂરો કરવો તે જાણે છે, એમાં કોઈ શંકા નથી. એટલે કે ઠાકોરજી આપણા અલૌકિક મનોરથ તો પૂરા કરે જ છે. કરવા તો અલૌકિક કરવા, કેમ કે લૌકિક તો ક્યાં સુધી, અહીંયા ભૂતલ સુધી, અલૌકિક તો હર વખત જન્મો જન્મ સુધીના અલૌકિક તો આપણું સુખ સાથે જ રહેવાનું છે. ઠાકોરજી તો આપણા જન્મો જન્મના ધણી છે આપણા. એટલે મનોરથ કરવા તો અલૌકિક કરવા, અને લૌકિક હોય તોય આપણે આપણા ઠાકોરજી પાસે જ વ્યક્ત કરવું, બીજે ક્યાંય નહીં. તો પણ ઠાકોરજી મનોરથ પૂરા કરે છે, એટલું બધું છે. પણ આપણે માગવું તો શું કરવા ઠાકોરજી પાસે અલૌકિક માગવું, અલૌકિક જ મગાય ને. પુષ્ટિમાર્ગીય જીવને બીજા કોઈ અન્યથા લોકની પ્રાપ્તિની ઈચ્છા નથી, તેથી તેને કાંઈ કર્મ બાધા કરતું નથી. અને વગર સમજીએ કરે તેને ઠાકોરજીના ગોલોકની પ્રાપ્તિમાં અંતરાયરૂપ અવશ્ય થાય છે. એટલે આપણે એક વખત જાણીએ કે આનું ફળ શું છે, પછી ભાવથી કરીએ તો એમાં વિશેષ આનંદ જ છે અને એનું ફળ પણ વિશેષ છે એમ સમજાવે છે. એટલે સેવા, સમરણ, સત્સંગ તો સતત કરવાની આપણને આજ્ઞા છે, કેમ કે વૈષ્ણવ દેહ એમને મળતો નથી, મનુષ્ય દેહ તો એમને મળતો નથી, એ તો છે જ, પણ એમાં વૈષ્ણવ દેહ મળ્યું એ સૌથી ઉત્તમ વસ્તુ છે. એ આપણા ઠાકોરજીની આપણી ઉપર કૃપા છે કે આપણે માત્ર સેવા કરીએ, દાખલા તરીકે એકલી સેવાને સેવા કર્યા કરીએ પણ સત્સંગ ન કરીએ તો સેવામાં ભાવ ન આવે. સેવાનો ભાવ માટે પણ સત્સંગ જરૂરી છે. એટલે સૌથી ઉપર પહેલાં કડી આવી કે નિત્ય નિત્ય નિયમ પૂર્વક પોતાના ઘરના ગ્રંથનો સત્સંગ કરવો જોઈએ. તો સત્સંગથી ભાવની વૃદ્ધિ થાય અને એ ભાવ બીજે દિવસે આપણે ઠાકોરજીની સન્મુખ આચરણમાં મૂકી શકીએ અને વધુ આવે. અને સમરણ પણ કરવું જોઈએ. જ્યારે ઠાકોરજીની સન્મુખ નથી ત્યારે સમરણ થાય અને ભગવદીને સંગે હોય તો સત્સંગ થાય. એટલે કે સેવા, સમરણ ને સત્સંગ જ મુખ્ય સાધન કીધા છે.